મારી ધરતી માટી દેવી હોય તો રે.
એ પટેલો સભાવાળો,
જય જય માં,
તમને મારા મેળીના રામ.
તારી જય.
હું કીધું છે જે પૂછાનું દેરું અભણ દેરું હોય.
હા માં, ખમા. એ માં, ઉથાર કદાચ અભણ હોય પણ તું મેલડી અભણ નહીં માં, તું જગતને ભણાવવા વાળી મેલડી. પેલા ધંધુકામાં મસ્જિદના કોગરો બેઠી છે. પેલા મુસલમાનો પેલી સલામીને ભરે છે. બડી અમ્મા, બડી અમ્મા, બડી અમ્મા, તને જાજી સલામ છે. પછી અલ્લાહ ભરે છે, બોલો ને રે.
પટેલો,
આમાં જય જય
મને બોલતા હરખ થાય પટેલ.
ખમા.
ચમ થતું છે?
હા, તારી જય માં.
અલ્યા અલ્યા, તમે હીરાની પારખ કરી છે.
ખરું ખરું માં.
અલ્યા, આ સોનાનો દાગીનો હોય કેવો હાચવીએ લે? હા, ના હાચવા તો લઈ લોકરમાં મૂકી આવીએ. અરે, આ હોલીના દાગીના છે લે બધા.
ભાઈ ભાઈ.
આ તો મારું આ મેળવી. અલ્યા, હાચવજો. જીવનભર દુઃખ ના મેળે તો મારું મેળવીનું હોય ધોણું ન કમું ભાઈ.
ભાઈ ભાઈ.
અલ્યા ભાઈ, અરવિંદભાઈ નામ છે અરવિંદભાઈ.
હા, આમાં આમાં આમાં
લગ્નના મળવા જોયા, ભુવાના મળવા જોયા, પટેલો કરોડો લગ્નમાં ખર્ચી નાખ્યો.
આમાં આમાં આમાં.
અલ્યા, તો માતાના લેખે તો વાતી છે તો અસર દેવા તો મહેમાનની મેળવી નહીં લ્યા.
બાપો બાપો, ખમા ખમા. જય જય.
ભલે દેવી ભલે.
એ માં, હાચું મારે,
તમારો મારો કોઈ લેખ હશે, કોઈ તમારું કણ મારા ખાવાનું હશે, અને જો કદાચ જીવડો તમારો કોઈ કોણ કણ ખાઈ ગયો હશે, જો એક એક કણના જો એ બોલી બોલી ના આવે તો હું મેળી માતા નહીં લ્યા.
હાચું. ખમા ખમા ખમા, ઘણી ખમા, ઘણી ખમા માં, ઘણી ખમા.
વગાડ વગાડ લ્યા.
આમાં.
હું સારું બોલું, અરે સારું છે, સારું છે થાય નહીં.
આમાં. તારી જય. હાચું હાચું મારે.
અરે લગ્ન કરો, જોડે ભાર ઉતરી ગયો, પણ ભાર વધી ગયો કોઈને ખબર નહીં.
હાચું. આમાં. હાચું.
મારું કહેવાનું છે કથન સમજો લ્યા.
તારી જય માં.
હા હા, અરે અમારા હુથારાને કોઈ પ્રસાદ નતું ખાધું. હા, એ તો હુથારાનો દેવ છે. કદાચ પટી લાગ્યા હું આવીને આ હરખ મારો હરખ નહીં હવા
બાપો દેવી બાપો, તારી જય થાય મારે.
બધાવો કરવો. ચાર થઈ ગયા, મેં શું કીધું? ચાર થઈ ગયા, હવે જ કરવો. ભાઈ
હા
ઘણું બધું બોલી ગયું, ઘણું બધું કહી દીધું તમને.
હાચુમાં.
હે, પણ એટલું કહું તો માતા બહેને ઉઠી અને માતા બહેને જાય.
ભાઈ ભાઈ
હેલો જોલ્યા, હે હજાર જણા આવશી કોઈ કોક સરસ હેલો પૂછીએ, હા ઓમ કરીએ, ઓમ માનીએ. એટલે તમે દેવ દેવ કરતા મોટા થતા નહીં. હું મેરી બાળક હું રૂપિયા આયા પછી ને દેવ આયા પછી અહંકાર આવે છે, આવે છે, આવે છે લ્યા. હું ભાળું છું લ્યા. હા, અને ઘણા તો ગીત માર્યું, અમારું શું બગાડી દે, પણ બગાડવા વાળી છે એને બગાડતે આવડે ને સુધારતે આવડે. બગાડ્યા બગાડ્યા.
એક એક સવાલ હવા કરોડ નો કરે છે. ઓભળજો, ઓભળ્યા જેવી વેળા આવી છે.
ભાઈ ભાઈ
એ શિક્ષક બનીને ભણાવે છે, ભણી લેજો. એ
એક વધારવાનું પ્રવીણભાઈ જો કદાચ આ મોડો ધૂણો આવીશું તો હરખથી આવીશું. હા, વેણ થઈ જાય છે.
માં વેણ છે. માં હવે તું
અરે તમારે ભત્રીજાનો એવો ચો વેણ પડ્યો એ જોવા કઈ ગોમદા હે ગોમદા હે.
ભાઈ ભાઈ
હું આજ મહેલની માતા બોલું યાર.
મામા
ઓભળ માળી, વધાવો તું કહે છે કંઈક વધાવો આલું, અને તું પાછી વધાવો આલતી નહીં. એટલે તું બે બાજુ રમાડે નહીં.
હું એ કહું છું કોઈ વેણી અટકી છે, કોઈ વેણી અટકી છે, લેવા આવે, લાવો હવે આવશે.
વધાવો આલવો હોય તો હાલ માળી. તો મારી આઠ છે પાછા નહીં વધાવો લ્યો.
ગોતું ગોત્યા વગર રહું ના
એ તો મારો વિશ્વાસ છે.
બાપો દેવી બાપો.
પગાર પાવડિયા.
બાપો બાપો, આમાં હાચું
કોઈ સોની ખેંચે હે? તમે તો જાહેરમાં ખેંચી લીધી, હે, કરી લીધું હે.
ભાઈ ભાઈ.
જે થવું હોય થાય, મારે તો તું તારે તો તું.
હાચું હાચું માળી.
એટલે તો કદાચ રાતનો મારું વેન તૂટતું છે.
બાપો દેવી બાપો.
હે, તો હવે બધા આવો કે ના આવે?
આમાં તારી જય માં.
હવે બધા નહીં આવે.
માં બે રાખજે.
આટલે અટકે હે, આટલે અટકે છે, વેણ છે.
કલમ નહીં આવતી.
ના કલમ ના હું શીખી માનું, હું માતા ના માનું. લેજો હાથ હાલવા.
ચાર હાથ છે મારી હાથ તારી જય જય.
શું કીધું? હાથ હાલવા. હા હા, એટલે સમય આવે,
આલ્યા તો આયા જ છું.
હા
ગરજ આવે, કદાચ કોઈ પગોમાં પડી જાય, પણ આ માતાનું વેણ ઊભી કરી શેતરાઈ ના કરે.
હા,
ભાઈ ભાઈ.
જય જય.
આવી જાઉં આ માતા આવી.
કુટુંબ વાળાઓ ફળજો અને 1.25 કરોડ નો સવાલ કર્યો છે. આ તો મોતી વને વેરો છે.
ભાઈ ભાઈ.
સમય આયે કોઈ ગરજે તમારા પગમાં પડી જાય, પણ એમ કદી દયા કરી નો નોખતા લ્યા. દયા કરશે તો મઢવાળી કરશે. વગાડો બાપો બાપો.
ઘણી ભાઈ ઓળખાણ આપી ત્યાં દેવની.
આમાં હાચું
હું તમને નહીં ઓળખતો, તમે મને લગાવો.
હાચું.
હા, પણ ઓળખાણ દેવની. મહેરબાની કરીને કોઈ કુવાસી, મહેરબાની કરીને તો હું કોઈ કુવાસી દુઃખ હોય તો કહી દેજો, પણ હું ઓહું નહીં પાડતા, નકર હું બધા
મારે વ્યવહાર બધા કરોડ કરોડ ના કર્યા.
ભાઈ ભાઈ.
હું આજ મેળી કરું લ્યા. આ પકડવાનું પકડતા આવડે, છોડતા આવડતું નહીં લ્યા.
એ માં કુવાસી નું વહુ પાડતા આવડે તો વેણ હાચવતા આવડવું પડે.
બરાબર.
લક દેરું કોઈના બાપનું થતું નહીં. એમ પછી કુવાસી કુવાસી કરે, કોઈનું ભીડું ન થાય ભાઈ.
એટલે હું વીર આવ્યો.
ખમા
ઓ
બાપો દેવી બાપો. મારો વેરા પરોડનો નારાયણ આયો રે. મારા તારે અમારી પેઢીની તો જૂની જૂની ઓળખાણ છે. ખમા.
એટલે દેવનું માણસને નહીં ઓળખો તો ચાલશે.
હાજુ હાજુ.
એક વાર દેવના બની જાય ને તો એક ભાવ નહીં તો ભાવ ભાવ જો કોખમાં ગાલી લાવ તો હું માતા નહીં.
ખમા.
એવું મારું મેળવીનું કહેવું.
હાજુ હાજુ. એ આજ તો તું મોતી વીર છે ને મને એવું મેઠો મેઠો લાગે છે. આજ તો તારી વેરેલી હાકર ખોબો ભરી ભરીને ખાવાનું મન થાય છે.
બાપો દેવી બાપુ.
બાપો
એટલે હાકર જેવું કરવા આવી છું તો ગમે એટલું ઝેર ભેળી જાય તો હાકર કરી ના મેળવે તો હું મેળી માતા નહીં લ્યા.
હાજુ બાપો બાપો. હા, આવી રીતે ધૂણાય.